હલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે JignaBa કિચનમાં તમને તેમનું ખેતર બતાવવામાં આવી રહ્યું છે ફ્રેન્ડ્સ. તો ખેતરમાં મસ્ત મજાનો રાજગરો જો ફ્રેન્ડ્સ વાયેલો છે. આ લીલો રાજગરો છે, જે સૂકો થાય પછી તેમાંથી જે આપણે ફરાળમાં ઉપયોગ કરીએ છીએ તે રાજગરાનો લોટ બને. અને ફ્રેન્ડ્સ, ખેતરમાં થોડું લીલું લસણ પણ વાવેલું છે. જો ફ્રેન્ડ્સ, મસ્ત મજાનું લસણ લીલું વાવેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મારા ખેતરમાં મસ્ત મજાના ઘઉં પણ સરસ મજાના થઈ ગયા છે. હવે આ ઘઉંમાંથી સરસ મજાનો પોંખ પણ બનશે અને તેમાંથી અમે મસ્ત મજાનું જાદરિયું પણ તૈયાર કરીશું ફ્રેન્ડ્સ. તો જો ફ્રેન્ડ્સ, મારા ખેતરમાં કેવા સરસ ઘઉં બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ ભાલિયા ઘઉં છે. જુઓ મારું ખેતર કેટલું ફાઇન છે. મસ્ત મજાનું મારું ખેતર મારા ગામમાં, સીમેજ ગામમાં, જે મને ખૂબ જ વાલું છે મારું ગામ સીમેજ. તો જો ફ્રેન્ડ્સ, આ છે અમારો બોર, જેમાં પાણી આવે છે સરસ મજાનું. અહીંયા નાહવાની પણ ખૂબ જ મજા આવે છે. આખા ખેતરમાં પાણી અહીંથી જ પૂરું પડે છે. અને આ જુઓ, મસ્ત મજાની નાળિયેરી પણ વાઈ છે. તો ફ્રેન્ડ્સ, આપણું ખેતર છે અને આ છે અમારો મસ્ત મજાનો દીવું. દીવું કેમ છે બેટા? દીવું, દીવું કેમ છે બેટા? એમ છે? શું એમ છે? હે દીવ, મજામાં? આપણું ખેતર કેવું છે? મસ્ત મસ્ત. તો જો ફ્રેન્ડ્સ, આ બધા સાધનો છે મારા ટ્રેક્ટરના, જે અમે ખેતરમાં ઉપયોગ કરીએ છીએ. આ છે અમારા મસ્ત મજાના ગલુડિયા. જો ફ્રેન્ડ્સ, કેવી રમત રમે છે, કેવી મજા આવે છે લોકોને અહીંયા વગડામાં. ફ્રેન્ડ્સ, આ છે અમારી ભેંસો. જુઓ, મસ્ત મજાની તાજી તાજી અમારી ભેંસો, જેનું અમે સવાર સાંજ દૂધ ખાઈએ છીએ, જે દૂધ ખૂબ જ પૌષ્ટિક હોય છે. તો જો ફ્રેન્ડ્સ, અમારા ખેતરનો નજારો કેટલો સરસ છે.
આ છે અમારા માતાજી, મેલડી માતાજી, જેના અમે દર્શન માટે આવ્યા હતા, જેના અમારે દર્શન પણ થઈ ગયા છે. અને હવે અમે અમારા રથમાં બેસીને ધોળકા પરત ફરી રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, ખેતરથી ઘરે જવાનું મન પણ નથી થતું, તે છતાં પણ ઘરે જવું પડશે. જો અમારા સિમેજના ખેતરો કેટલા ફાઇન છે. આઈ લવ my Simej. જો સાંકડો રસ્તો છે, સામેથી મસ્ત મજાનું ટ્રેક્ટર આવી રહ્યું છે. હવે એને અમારે સાઈડ આપવાની છે, તો કઈ રીતે અમે આપીશું ફ્રેન્ડ્સ? તો જો તૈયાર થઈ જશે આ ઘઉં અને આની રોટલી પણ એટલી મીઠી મીઠી અને સરસ બને છે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું નવા એક બ્લોગમાં JignaBa કિચનમાં. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી.